શિલવાનમાં શ્રેષ્ઠ ભગવાન શિવ છે. શિવ સમાન આ સંસારમાં કોઈ શિલવાન નથી. અને દક્ષો દુહિતૃ વત્સલ, દક્ષને દીકરીઓ બહુ વાલી હતી. તો જેને દીકરી વાલી હોય એ કઈ જમાઈનો વિરોધ ન કરે. કોઈ જમાઈનો કોઈ કોઈ પિતા જમાઈનો વિરોધ કરે એટલે સમજવાનો દીકરી ઉપર પ્રેમ નથી. નહીં તો નહીં તો ઘણી ઘણી જગ્યાએ જમાઈમાં કાંઈ લેવા જેવું ન હોય પણ તોય પધારો પધારો કરવું પડે. હા હા, કારણ કે દીકરી પરણાવી તમે શું કરો? નહીં તો જમાઈના માતાજી મીઠું નાખતા જ ભૂલી ગયા હોય, કોઈ માથે કોઈ લેવું નહીં. હા, ઘણા ઘણા જમાઈ આમ દૂધપાક જેવા હોય, દૂધપાક જેવા મીઠા, દૂધપાક જેવા એટલે મીઠા વગર. હા, આપણે ત્યાં અમુક અમુક જ્ઞાતિમાં ઝાલાવાડિયા સાહેબ રિવાજ છે કે જાન વરાજો આવે ને પછી પોખે, હા પોખે ને ત્યારે પોતાની સહેલીઓની સાથે કન્યા પણ ટોળામાં આવે. હા, અને એક હાથમાં મગ હોય, એક હાથમાં મીઠું હોય. હા, પછી આમ આડા હાથે નાખે અને પછી જતી રહે પોતાના ગોત્રેજ પાસે. એટલે કોઈ કીધું કે ભાઈ મીઠું તો શુકન કહેવાય, અરે મગ તો શુકન કહેવાય, પણ આ મીઠું શું કામ નાખે? જવાબ બહુ સુંદર આપ્યો કે ભાઈ કન્યા વિચારે તારી માએ નો નાખ્યું તા મારા તરફથી. લે, જમાઈનો વિરોધ કરે એટલે સમજવાનો કે દીકરી તો અહીંયા દક્ષો દુહિત્ર વત્સલ, દીકરીઓ બહુ વાલી હતી દક્ષને, તો પછી જમાઈનો વિરોધ. અને ભગવાન શિવને તો કોઈના પ્રત્યે વેર થાય નહીં. કસ્તમ ભગવાન શંકરનો પરિચય સુખદેવજી આપે, કસ્તમ ચરાચર ગુરુ નિર્વૈરમ શાંતિ વિગ્રહમ આત્મા રામમ કથમ દ્વે જગતો દૈવતમ મહત. એ તો ચરાચર જગતના ગુરુ છે, નિર્વૈર છે, શાંત વિગ્રહ છે, આત્મામાં રમનારા આત્મારામ છે, એને વળી કોઈના પ્રત્યે દ્વેષ થાય? પછી આનો ખુલાસો કરીને કહ્યું કે એકવાર એવું બન્યું હતું કે પ્રયાગમાં બ્રહ્મસત્ર ભરાયું અને બ્રહ્મસત્રમાં તમામ દેવતાઓ, ઋષિઓ, લોકપાલો, દિક્પાલો બધા હાજર હતા.
સભા બેઠી છે, ભગવાન શિવજીને સ્ટેજના ઉપર બેસા છે, બ્રહ્માજી બેઠા છે અને એમાં દક્ષ મહારાજે પ્રવેશ કર્યો. હવે દક્ષ મહારાજ તાજા તાજા પ્રજાપતિ બન્યા, હમણાં હમણાં પદ મળ્યું હતું એટલે અભિમાનથી ફૂલાતો હતો. એને પ્રવેશ કર્યો એટલે બધા ઉઠી ઉઠીને એને પ્રણામ કરે, પણ ભગવાન શંકરે પ્રણામ ન કર્યો. એટલે એને ક્રોધ આવ્યો. એ સ્ટેજની પાસે તો ગયો, પણ ત્યાં જઈને બેઠો નહીં, ઊભો રહ્યો. હા, અને એને એને ઊભા ઊભા ભગવાન શંકરની નિંદા કરી. તમામ દેવતાઓને, લોકપાલોને સંબોધન કરતા બોલ્યો, શ્રૂયતામ બ્રહ્મર્ષયો મે, એ બ્રહ્મર્ષિઓ મારી વાત સાંભળો. સહદેવા મહાગ્નય, એ દેવતાઓ, એ અનેક પ્રકારના અગ્નિઓ અહીંયા હાજર છે, તમે પણ બધા સાંભળો. સાધુનામ બ્રુવતો વૃત્તમ, હું મારા સાધુ સ્વભાવથી કહું છું. ન અજ્ઞાનાત ન મત્સરાત. એવું નહીં માનતા કે હું બોલું છું એટલે મને આ શંકરના પ્રત્યે ઈર્ષા છે. એવું પણ નહીં માનતા કે હું અજ્ઞાની છું. હું જ્ઞાની છું, મારામાં કોઈ ઈર્ષા નથી. પણ હકીકત તમને કહું છું, એ સમય શિષ્યતામ પ્રાપ્તો, અમારો જમાય છે, મારા દીકરા જેવો છે. અને જમાઈ એટલે દીકરો જ કહેવાય, આમાં કઈ ખોટું નથી બોલ્યા. મારો શિષ્ય, શિષ્ય એટલે દીકરો પણ વત્સ. આ મારા મારા દીકરા જેવો છે, મારો જમાઈ છે. મેં મેં મારી દીકરી આને પરણાવી છે. નાનામાં કોઈ મર્યાદા નથી. જુઓ તો ખરા કેમ બેઠો છે, વાંદરાની જેમ બેઠો છે, આવું બોલ્યો છે. બ્રહ્માજીના બહેકાવામાં હું આવી ગયો, મારી દીકરી મેં આને પરણાવી. બ્રહ્માએ કીધું કે આ શંકરને દીકરી પરણાવો. એટલે બ્રહ્માએ ઠેકાણું બતાવ્યું. બ્રહ્માને હારોહાર ઝપટમાં લીધા, ત્યાં બેઠા હતા. હા, અને બ્રહ્માએ કીધેલું શું, દીકરી સુખી થાય, મા બાપ વગરનો છે. હા, એટલે સાસુ સસરાની કોઈ તકલીફ નહીં, કોઈ નણંદ નહીં, કોઈ દેર જેઠ નહીં, કુટુંબ વગરનો છે, એટલે દીકરી સુખી થાય એમ જાણીને મેં આને દીકરી પરણાવી. પણ આ તો ચિતાભસ્મા કૃત સ્નાન, સીતાના ભસ્મથી સ્નાન કરે છે. પ્રેત સ્મક અસ્થિભૂષણ, મુંડની માળા પહેરનારો છે. નામનો શિવ છે, બાકી અશિવ છે. નામ એનું શિવ છે, આમ આમ કલ્યાણ, શિવ એટલે કલ્યાણકારી, પણ બાકી અશિવ છે. મહિમ્ન સ્તોત્રમાં બહુ સુંદર લખ્યું છે કે ભગવાન શિવ એનું શીલ અમંગળ છે, અમંગળ, પણ એનું વરદાન મંગળમય છે. અમંગલ્યમ શીલમ તવ ભવતુ નામૈવ તથાપિ સ્મરતુ વરદ પરમં મંગલમસી. મના પ્રત્યક્ષિતે સવિધમ મમધાયાત પ્રમદ સવિતો સંદર્શ અમંગલ્યમ શીલમ તવ ભવતુ. મહાદેવ મહાદેવ. એનું શીલ અમંગળ છે, દેખાવ અમંગળ છે, પણ જયારે મસ્તકના પર હાથ મૂકીને વરદાન આપે ત્યારે બહુ મંગળમય છે. દક્ષ કહે છે નામ શિવ છે પણ અશિવ છે. ભૂતને મિત્ર બનાવનારો, સ્મશાનમાં રહેનારો, મુંડની માળા પહેરનારો, બહુ નિંદા કરી. પણ નિંદા કરતા કરતા ક્રોધના આવેશમાં એટલું બોલ્યો, એ નીચે સ્ટેજની નીચે ઉભો છે, દેવતાઓ સાંભળો, હું શિવને શાપ આપું છું.
બ્રહ્માજીએ કૂદકો માર્યો, ક્યાંનું મોઢું દબાવી દઉં, શબ્દો ન નીકળે તો સારું, પણ ત્યાં તો એના મુખમાંથી શબ્દો નીકળી ગયા. આ આપણી પંક્તિમાં બેસવા લાયક નથી, એટલે હવે આને યજ્ઞભાગ બંધ કરો. આવો શાપ આપ્યો, હાહાકાર મચ્યો. ભગવાન શંકર તો એમનામ બેઠા છે, બાજુમાં નંદી બેઠા છે. નંદી એને ક્રોધ આવ્યો, મારા શંકર નિર્દોષ છે ને એને શાપ આપ્યો. પરિણામે નંદીએ શાપ આપીને કહ્યું કે તે જે મુખથી ભગવાન શંકરની નિંદા કરી છે એ તારું મોઢું કપાઈ જશે અને ત્યાં અજનું એટલે કે બકરાનું મોઢું લાગી જશે. પરસ્પર શાપ અપાયા, પરિણામ એ આવ્યું, સત્રને બંધ કરવામાં આવ્યું. સત્ર બંધ કર્યું એટલે તમામ દેવતાઓ ભગવાન શંકરને કૈલાસના શિખર સુધી મૂકવા ગયા છે. કૈલાસના શિખર સુધી મૂકવા ગયા. ભગવતી સતીના હાથમાં હાથ સુપ્રત કર્યો. પણ ભગવાન શંકરે પેલી વાત કરી નહીં કે તમારા પિતા સાથે મને જરા સંબંધ આમ તેમ થઈ ગયો છે. જો સતીને એમ કહે તમારા પિતા સાથે મને સંબંધ બગડ્યો, તો સતી શું કહે, તમને ઝઘડો કરનારું બીજું કોઈ ન મળ્યું? હા, ન્યા મારા પિતા સાથે ઝઘડો કર્યો. હા, નબળા જમાઈ સાસરા ઉપર દાદાગીરી બહુ કરે. જે સાસરામાં દાદાગીરી કરે એને હું નબળા જમાઈ કહું છું. તમને બીજું કોઈ ન મળ્યું, ત્યાં તમે ઝઘડો કર્યો. આવું બધું, આ બધી માથાકૂટ થાય. ભગવતી સતીને આ વાત એટલા માટે પણ ન કરી કે સતીના હૃદયને દુઃખ થાય.